અલગ અલગ વિસ્તારમાંથી બે ઇસો મને એક કરોડથી વધુના સાયબર ફ્રોડના કેસમાં વધુ બે આરોપીને ઝડપી લીધા સાયબર ક્રાઇમ પોલીસે સ્ટેશન ભાવનગર વિભાગ ખાતે દાખલ થયેલ એક કરોડ દસ લાખ પચાસ હજાર રૂપિયાના સાયબર ફ્રોડના ગુનામાં બાબતને જ્યારે એસસી એસટી સેલ ભાવનગર તથા નોડલ અધિકારી સાયબર ક્રાઇમ ભાવનગર વિભાગ રીમા ઝાલા સાહેબનાઓના માર્ગદર્શન મુજબ એક કરોડ દસ લાખ પચાસ હજાર સાથે જાબીર હુસેન ઝાકીર હુસેન મલેક મિયા ઉર્ફે અરમાન સિદ્દકીયા મલેક અફઝર યાસીનભાઈ બોરા સહિત ત્રણ ઇસુમોને સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી લઈ ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી 嗯。<laughs> <laughs>